નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. કર્મયોગી પોર્ટલ પર સ્થાવર અને જંગમ મિલકત છે એની વિગતો કેવી રીતે સબમિટ કરવાની છે, એટલે કે એપીઆર સબમિશન કેવી રીતે કરવાનું છે એ આજના વિડીયોમાં જોવાનું. વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર કર્મયોગી પોર્ટલ આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે આ રીતનું ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ આવી જશે. આની સીધી લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ પહેલાં કર્મયોગી પોર્ટલ પર લોગિન કેવી રીતે કરવું, એનો પાસવર્ડ ક્યાંથી મેળવવો, આ તમામ વસ્તુ મેં અગાઉ વિડીયોમાં કીધેલું જ છે, તો એનો વિડીયો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ પોર્ટલ પર આપણો મોબાઈલ નંબર અથવા એચઆરપીએન નંબર અથવા મેઇલ એડ્રેસ ગમે તે એક વસ્તુ નાખી પાસવર્ડ નાખો, કેપ્ચા નાખો, અહીં ઓટીપી પર સિલેક્ટ કરી સેન્ડ ઓટીપી પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી ઓટીપી અહીં એન્ટર કરી લોગિન કરી લો. હવે આ રીતનું તમારું ડેશબોર્ડ છે ઓપન થઈ જશે. અહીં એમ્પ્લોય મોડ્યુલની અંદર બીજા નંબરનો એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશનનો ઓપ્શન આપ્યો છે, ત્યાં ક્લિક કરવાનું છે. હવે અહીં એડ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશનનો ઓપ્શન આપ્યો છે, ત્યાં ક્લિક આપો. હવે પહેલો ઓપ્શન આપ્યો છે ન્યૂ પ્રોપર્ટી એક્વિઝિશન, નવી ખરીદી કરો તમે આ જે પ્રોપર્ટી છે એડ કર્યા પછી, તો એના માટે છે. અહીં એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી એટલે કે તમારી જોડે ઓલરેડી છે જ અને એ પ્રોપર્ટીને આપણે એડ કરવી છે, તો એના માટેનો અહીં ઓપ્શન છે, તો હું એના પર ક્લિક આપું છું. હવે પહેલેથી જ ઇમૂવેબલ જે પ્રોપર્ટીનો ટાઈપ છે એ સિલેક્ટ કરેલો છે. મૂવેબલ એટલે ખસેડી શકાય એવી વસ્તુઓ, કાર છે, પછી ટુ વ્હીલર છે, તો એ મૂવેબલમાં આવે. ઇમૂવેબલની અંદર કોઈ ખસેડી ન શકાય એવી મિલકતો આવે, તો એ આપણે ઘર છે કે જમીન છે, તો એ વસ્તુ અહીં ઇમૂવેબલમાં આવે. ઇમૂવેબલમાં તમે સિલેક્ટ કરશો તો ટાઈપ ઓફ પ્રોપર્ટીની અંદર તમે જુઓ તો લેન્ડ વિથ રેસિડેન્શિયલ બિલ્ડિંગ આપ્યું છે, ફ્લેટ આપ્યો છે, તો આટલા બધા ઓપ્શન આપ્યા છે. આમાંથી તમારે જે પણ વસ્તુ હોય સિલેક્ટ કરી શકો છો. કોમર્શિયલ ઓફિસ હોય, વેર હાઉસ હોય, નોન એગ્રીકલ્ચર લેન્ડ હોય, પ્લોટ હોય, એગ્રીકલ્ચર લેન્ડ હોય, આ તમામ વસ્તુ ઇમૂવેબલમાં આવે છે. તો અહીં ગમે તે એક વસ્તુ હું સિલેક્ટ કરી લઉં છું આ એક્ઝામ્પલ તરીકે. ત્યાર પછી આ ઓપ્શન ડિસેબલ જ આવે છે, તો ત્યાં આપણે કંઈ કરવાનું નથી. પોસ્ટ ટ્રાન્ઝેક્શન ઓટોમેટિક સિલેક્ટ કરીને જ આવે છે, તો ત્યાં સિલેક્ટ રહેવા દઈશું. ત્યાર પછી એકચ્યુઅલ પ્રપોઝડ એક્વિઝિશન ડેટ, જે મિલકત છે એની ખરીદીની તારીખ લખવાની છે, તો અહીં ખરીદીની તારીખ લખો. ત્યાર પછી મોડ ઓફ એક્વિઝિશન, કેવી રીતે તમે ખરીદી છે, પરચેઝ કરી છે, લીઝ છે, મોર્ટગેજ છે, તો એ વસ્તુ અહીંથી સિલેક્ટ કરવાની છે. તો અહીં પરચેઝ કરી છે મેં, તો હું પરચેઝ સિલેક્ટ કરું છું. ત્યાર પછી ડિસ્ક્રિપ્શન ઓફ પ્રોપર્ટી, પ્રોપર્ટી વિશે થોડું ડિસ્ક્રિપ્શન લખવાનું છે.
ત્યાર પછી whether freehold or lease, તો અહીંથી તમારે ફ્રી હોલ્ડ હોય તો ફ્રી હોલ્ડ, લીઝ હોય તો લીઝ હોલ્ડ તમે સિલેક્ટ કરી શકો છો. એવી રીતે whether the applicant interest in the property is in full or part, પ્રોપર્ટીની અંદર તમારો કોઈ ભાગ છે કે પછી આખે આખી પ્રોપર્ટી તમારે છે, તો એ તમારે સિલેક્ટ કરવાનું છે. અહીંથી હું ફૂલ સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછીનો ઓપ્શન છે ફૂલ પ્રોપર્ટી એડ્રેસ, તો તમારું પ્રોપર્ટીનું એડ્રેસ અહીં લખવાનું છે, પ્રોપર્ટી ક્યાં આવેલી છે. ત્યાર પછી ફૂલ નેમ ઓફ એક્વાયર, એટલે ખરીદનારનું અહીં નામ લખવાનું છે. પ્રોપર્ટી જેના નામે છે એ વ્યક્તિ ની સાથે તમારો શું સંબંધ છે. જો તમે પોતે હોય તો અહીંથી સેલ્ફ લખવાનું છે, તમારા જ નામે હોય તો સેલ્ફ લખવાનું છે, તો એ પ્રમાણે છે. તમારા વાઈફના નામે હોય તો અહીં વાઈફનું નામ આવશે અને અહીં વાઈફ લખવાનું છે. ત્યાર પછી ખરીદનારનો એ પ્રોપર્ટીની અંદર કેટલા ટકા હિસ્સો છે, તો એ ટકાવારી અહીં લખવાની છે. ફૂલ હોય તો સો સો ટકા લખી દેવાનું છે. ત્યાર પછી એન્યુઅલ ઇન્કમ ફ્રોમ પ્રોપર્ટી, પ્રોપર્ટીમાંથી કોઈ આવક થાય છે તો એ અહીં લખવાની છે. આ જે સ્ટારવાળા ચિહ્ન છે આવા એ તમામ ફિલ્ડ ભરવા ફરજિયાત છે. દાખલા તરીકે એન્યુઅલ ઇન્કમ ફ્રોમ પ્રોપર્ટી અહીં સ્ટારનું ચિહ્ન નથી તો એ ન ભરો તો પણ ચાલશે. ત્યાર પછી પરચેઝ પ્રાઇસ, ખરીદીની કિંમત લખવાની છે. ત્યાર પછી જે કિંમત ખરીદી છે આપણે એ કિંમત તમે પર્સનલ સેવિંગમાંથી ચૂકવી છે કે પછી અધર સોર્સમાંથી, તો એ પણ લખવાનું છે. પર્સનલ સેવિંગની જેટલી રકમ લખી હોય તો પર્સનલ સેવિંગની, અધર સોર્સ કોઈ લોન હોય તો તમે તો એ લોનની કિંમત લખવાની છે, પાછળ એસબીઆઈ લોન એવું તમે એડ કરી શકો છો. ત્યાર પછી person from whom property was acquire, જેના પાસેથી તમે પ્રોપર્ટી ખરીદી છે તો એનું અહીં ફૂલ નેમ લખવાનું છે. ત્યાર પછી પ્રોપર્ટી જેના પાસેથી ખરીદી છે એનું ફૂલ એડ્રેસ અહીં લખવાનું છે. ત્યાર પછી એની સાથે તમારો શું રિલેશન છે, જો તમારે એની સાથે કંઈ રિલેશન ના હોય તો not applicable અહીં તમે લખી શકો છો. એવી જ રીતે જેની પાસેથી તમે પ્રોપર્ટી ખરીદી છે એની સાથે ભવિષ્યમાં સંબંધ થશે કે કેમ એ અહીં મોસ્ટલી નો જ આવશે, તો એ આપણે ખાસ નો જ રાખીશું. ત્યાર પછી તમારે જે ટ્રાન્ઝેક્શન છે પ્રોપર્ટીનું એ કોના દ્વારા કરાયું છે, ફૂલ નામ લખવાનું છે. પેમેન્ટ કોણે કર્યું છે, ટ્રાન્ઝેક્શન કોણે કર્યું છે તો એનું ફૂલ નેમ લખવાનું છે. In case of acquisition by gift, એટલે ગિફ્ટને એવું કંઈ હોય તો અહીં યસ લખવાનું છે, અન્યથા ન લખી not applicable પણ તમે રાખી શકો છો. ત્યાર પછી any other details if felt necessary to mention, property વિશે તમારે કોઈ પણ ડિટેલ અહીં વધારાની લખવી હોય તો લખી શકો છો. ત્યાર પછી અહીં સ્થળનું નામ લખવાનું છે. હવે અહીં પ્રોપર્ટીના જે ડોક્યુમેન્ટ્સ છે એને તમે અહીં અપલોડ કરી શકો છો. દસ એમબીની સાઇઝ આપી છે, મેક્સિમમ દસ એમબી કે તેથી ઓછી સાઇઝમાં હોવા જોઈએ. પીડીએફ અને ઇમેજ સ્વરૂપે હશે તો પણ ચાલશે. ત્યાર પછી અહીં કમેન્ટ્સની અંદર તમે આઈ એપીઆર સબમિશન આવું લખી શકો છો અને ચેકબોક્સ છે ખરું કરી અને સબમિટ આપવાનું છે. હવે અહીં મૂવેબલ પ્રોપર્ટી છે એની વાત કરી લઈએ તો એ મૂવેબલ પ્રોપર્ટીનું મેં ફોર્મ ભરીને જ રાખ્યું છે. અહીંથી ટુ વ્હીલર સિલેક્ટ કર્યું છે, three wheeler, four wheeler, other હોય, સિક્યુરિટી ડિબેન્ચર, શેર્સ હોય, જ્વેલરી છે, એ તમે સિલેક્ટ કરી શકો છો. ટુ વ્હીલર સિલેક્ટ કરું છું. ત્યાર પછી અહીં પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન સિલેક્ટ કર્યું છે. ત્યાર પછી પ્રોપર્ટી ખરીદવાની ડેટ અહીં નાખેલી છે. ત્યાર પછી મોડ ઓફ એક્વિઝિશન, કઈ રીતનું ખરીદી છે, તો મેં પરચેઝ કરીને ખરીદી છે. લીઝ, મોર્ટગેજ એ બધું તમારે હોય તો તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી અહીં પ્રોપર્ટી વિશે થોડું ડિસ્ક્રિપ્શન નાખી દીધું છે. મોડેલ કયું છે તો બે હજાર સોળનું છે, એ પણ નાખી દીધું છે. ત્યાર પછી પરચેઝ પ્રાઇસ છે એ નાખી દીધી છે. સોર્સ ઓફ ફાઇનાન્સ પર્સનલ સેવિંગમાંથી જ મેં ખરીદી હતી, તો એ વખતે એ રીતનું મેં કર્યું છે. અહીં લોન નથી કરી તો કંઈ લખવાનું નથી. ત્યાર પછી person from whom property was acquire, જેના પાસેથી મેં પ્રોપર્ટી ખરીદી છે એનું નામ લખ્યું છે. ત્યાર પછી એનું ફૂલ એડ્રેસ લખ્યું છે. ત્યાર પછી રિલેશન એના સાથે કોઈ નથી તો not applicable લખ્યું છે. ત્યાર પછી જેની પાસેથી તમે પ્રોપર્ટી ખરીદી છે એની સાથે ભવિષ્યમાં કોઈ સંબંધ થશે કે બંધાશે કે એવું કંઈ થશે તો અહીં મેં નો જવા દીધું છે, તમારે not select કરી લેવાનું. ત્યાર પછી જેના દ્વારા ટ્રાન્ઝેક્શન થયું હોય એનું ફૂલ નેમ લખવાનું છે. ત્યાર પછી અહીં ગિફ્ટને એવું કંઈ છે તો આપણે હા લખવાનું છે, અન્યથા not applicable રહેવા દેવાનું છે. ત્યાર પછી પ્રોપર્ટી વિશે કોઈ ડિટેલ્સ તમારે લખવી હોય તો અહીં તમે મેન્શન કરી શકો છો. પ્લેસનું નામ લખવાનું છે. ફાઇલ છે, મેં અહીં આરસી બુક છે બાઇકની અપલોડ કરી દીધી છે. તમારે પ્રોપર્ટીના જે ડોક્યુમેન્ટ્સ હોય તમે અપલોડ કરી શકો છો. ત્યાર પછી નીચે અહીં એપીઆર સબમિશન લખી દીધું છે, અહીં ખરું કરી દો અને સબમિટ પર ક્લિક આપો. અહીં યસ આપી દો. પ્રોપર્ટી એડેડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ઓટોમેટિક જમા તમારે જે નવું પેજ ખોલેલું હતું એ બંધ થઈ જશે અને આ રીતનો હતા ત્યાં ત્યાં તમે આવી જશો. અહીં તમે પ્રોપર્ટી હિસ્ટોરી નામનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપશો એટલે તમે એડ કરેલી પ્રોપર્ટી અહીં શો કરશે. તો અહીં મેં હાલ ટુ વ્હીલરનું સેવ કર્યું છે તો એ પ્રોપર્ટી અહીં બતાવશે. આવી રીતે તમે જેટલી પણ પ્રોપર્ટી એડ કરો છો એ તમને અહીં લિસ્ટ બતાવશે. તો અહીં એક નંબર પર તમે પહેલું મેં એડ કર્યું છે એ બતાવશે, ત્યાર પછી બે નંબર, ત્રણ નંબર, તમે જેટલી પણ પ્રોપર્ટી એડ કરશો એ લિસ્ટમાં બતાવશે. તો આ રીતે તમે એપીઆર સબમિશન છે, એટલે કે જંગમ અને સ્થાવર મિલકત છે એને વિગતો છે એ સબમિટ કરી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.